જય માતાજી ફ્રેન્ડ, હર હર મહાદેવ. આજના નવા વ્લોગને સ્વાગત છે મિત્રો. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ઉજ્જૈન અને ટ્રાવેલ્સ ભાગોની અંદર ઊભી રહી છે અને સામાન્ય બધું મૂકી દીધું છે. ફેમિલી સાથે બી જઈએ છીએ ઉજ્જૈન. તો આજના ઉજ્જૈનના વ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે અને ઉજ્જૈનની અંદર અમે જેટલું બી ફરીએ તમને બતાવશું. તો આપણા વ્લોગની અંદર તમે કન્ટિન્યુ બને રહેજો. તો અત્યારે આપણે ઉજ્જૈન જઈ રહ્યા છીએ અને ઉજ્જૈન જવા માટે લશ્કરી એ થઈ ગઈ છે અને આપણા મિત્ર અવાજ વધારે થાય.
ફરી આવો તા કેતન, happy journey.
Thank you ભાઈ બન.
મને તો લીધા વગર જો યાર, આવું થોડું ચાલતું હોય.
તો બધા લોકો બેસીએ, આપણે જ બાકી છે. હવે બેસીએ આપણે બી લશ્કરીની અંદર. આવજો જો કે આ માટે આવ્યા છે બધા. એ ઋતિકા જો, ઋતિકા, ઓહો ભાઈ, ઋતિકા, એ ઋતિકા રોઈ નહીં. જબરું વાવાઝોડું આવ્યું છે ભાઈ, પવન પવન જબરું આવે છે. આપણે લશ્કરી હવે હેડે છે અને પવન તો તમે જુઓ. તો આદરજથી અત્યારે આપણે લશ્કરી રાતના ટાઈમ થયો છે, તમને કહી દઈએ એક્ઝેક્ટ નવ ને અઢાર થઈ છે. નવ ને અઢારે આપણે લશ્કરી ઊભી રહી છે. આવજો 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 આવજો. બોલો અંબે માતાજીનું મંદિર આપણું. બોલો જય અંબે. વરસાદ તો આવી ગયો અત્યારે. તો ફાઇનલી અત્યારે આપણે લશ્કરી હેડી છે મોટી આદરજથી ઉજ્જૈન જવા માટે રવાના થઈ ગઈ છે અને બધા હવાની જગ્યાએ સીટોમાં બેસી ગયા છે અને અહીંયા થોડું મેનેજમેન્ટ થાય છે, તો મેનેજમેન્ટ બી ચાલુ છે. અને આ રીતના આપણી, હા, અહીંયા અંશુ બેઠો છે, અહીંયા છે, અહીંયા હું બેઠો છું અને જોડે આપણા વાઈફ અંશુ. અંશુ વરસાદ પહોંચ્યા છે અને વરસાદ તો જોરદાર આવે છે અત્યારે. I think જબરો ચાલુ છે, તમને ખ્યાલ આવતો હશે. જો તો ગાડી અત્યારે ડીઝલ પુરાવા માટે ઊભી રહી છે વરસાદની અંદર અને તમને લશ્કરી બતાવી દઉં તો મસ્ત અહીંયા લશ્કરી છે. તમે જો લાઇટો અને બેઠક વ્યવસ્થા સરસ મજાની છે. જેમ કે જુઓ બાપા કેવો આરામ કરે. તો આ રીતના સરસ મજાની દરેક લોકોની વ્યવસ્થા છે. તો હવાની જગ્યાએ લોકો આરામથી શાંતિથી બેઠા છે. અને આપણા અંશુડો, અંશુ હું હતી બેટા અને હયાન, તમે જો અહીંયા પાછળ બી લાઈટો મસ્ત.
તો બાલાસિનોર પહોંચી ગયા છે અને ચા પીવા માટે ઊભા રહે છે. ગીતો વાગે એના પર તમને ખ્યાલ આવતો હશે કઈ બાજુ પહોંચે છીએ. અને અહીંયા આપણી ટ્રાવેલ્સ ઊભી છે. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, અત્યારે ઉજ્જૈન સિત્તેર કિલોમીટર બાકી છે. અહીંયા આપણે ટ્રાવેલ્સ ઊભી છે અને ચા નાસ્તો ને બધું ત્યાં થાય છે. અને લગભગ આપણા ઘરેથી નીકળ્યા ત્યારથી વરસાદ થોડો થોડો ચાલુ જ છે. તો અત્યારે બી વરસાદ તો અહીંયા આવે જ છે. અહીંયા આપણા ગામના વડીલો યુવાનો બધા ચા નાસ્તો કરે છે અને આપણે અહીંયા મનુભાઈ બધું મેનેજમેન્ટ કર્યું છે અમને. તો બતાવી દઈએ તમને. અને સરસ મજાનું મંદિર છે, ત્યાં આપણે ચા નાસ્તો કરવા માટે બેઠા છે બધા લોકો અને ગોટા ચા બનાવે છે. તો ચલો બતાવી દઈએ. અને સૌથી પહેલાં તમને મહાદેવના દર્શન કરાવીએ. તો અહીંયા સરસ મજાનું મહાદેવનું મંદિર છે અને અહીંયા તમે ચા નાસ્તો તમે જોઈ શકો છો. અને અહીંયા ગરમા ગરમ ગોટા બને છે. અહીંયા બાજુમાં જ છે મુકેશભાઈ, બાજુમાં છે મંદિર હનુમાન દાદાનું. તો ફાઇનલી અત્યારે અમે ઉજ્જૈન પહોંચી ગયા છે અને અહીંયા એક હોલ માટે રાખી દીધો છે રોકાવા માટે. અહીંયા નાઇટ અહીંયા સ્ટે થવાનું છે અને કાલે અહીંયાથી અમે જવાના છે. તો ઉજ્જૈનની અંદર જેટલી બી જગ્યાઓ છે એ જગ્યાઓ અમે ફરશું અને તમને બી વિઝિટ કરાવીશું. અહીંયા જમવાનું થાય છે તો જમવાનું બી બતાવી દઈએ તમને. તો સરસ મજાનું આયોજન બધું મેનેજમેન્ટ મનુભાઈએ કરેલું છે. તો શું કહેવું મનોજભાઈ?
સરસ, ગુડ.
અત્યારે આપણે ઉજ્જૈનથી કઈ કઈ જગ્યાએ આપણે ફરવા જઈશું?
ઉજ્જૈનથી અત્યારે હાલમાં આપણો મહાકાલેશ્વર સાઇટ સીઇંગ કરવાનો, કાલભૈરવનું મંદિર છે કે જે મસાણી મેલડીનું મંદિર, પછી હર્ષિત ભવાની મંદિર, જે મહાઆરતી ત્યાં થાય છે.
હમ હા, હર્ષિત ભવાની.
બહુ સરસ, બહુ આયોજન છે અને દરેકને આપણે એવું આયોજન કર્યું છે, દરેકને એન્જોય એવી કરે ને દરેકને પણ મજા આવે.
હમ ઓકે. તો એ પ્રમાણે આજનું લગભગ સો સાત જગ્યાએ ફરવાનું છે, તો આજે ફરશું અમે. અને અહીંયા આપણા રસોડું થાય છે જે આપણે સોનીપુરના જે એકદમ ઘર જેવું બનાવે છે. તો કોઈ પણ વ્યક્તિને કોન્ટેક્ટ કરવો હોય ને તો આ મિત્રોનો બંનેનો તમે કોન્ટેક્ટ અવશ્ય કરી શકો છો. જો દાઢે અમે બધા નાખીએ. તો અમે હમણાં જોડે એકવીસ દિવસના પ્રવાસની અંદર ફરવા ગયેલા છીએ અને બહુ મજા કરેલી છે.
હા
અને ભાઈ એક ભાઈ આપણા જુનાગઢમાં મળી જતા ખબર ગિરનારની અંદર
હા, ગિરનારની અંદર મરચું રોટલો ખાધો હતો, મરચું રોટલો ખાધો તમે
મળી જતા. હા, એટલે ખરેખર ચોકડે ચોકડે ફરતા જ હોય આપણે નહીં.
પરિક્રમા. હા, ફરતા જ હોય અમે.
હા હા. અને અહીંયા શું બાપા કેવા મજા ને?
બાબા બાબા કેમ છે?
બસ આપણે વીડિયો આ ખાલી વીડિયો બનાવીએ હે. હા હા, પ્રતાપભાઈ, જેમ કે હમણાં પ્રતાપે જ આપણે ફરીએ, નોમે એવું છે અને કોમે એવું છે નહીં તો.
આનંદ મંગલમ કરીએ છે બધાય.
હા બસ.
આવો મધ્યપ્રદેશ આનંદ મંગલ.
અને એ આવે તો જ અમારી ટૂર થાય ભાઈ કેતનભાઈ.
હા, એ આનંદમય છીએ બધાય.
હા,
આવો, ત્રણ દિવસ પ્રવાસ નીકળ્યા છે, આનંદ કરીએ બધા ભેગા થઈને હરિભક્તો બધાય.
હમ તો સરસ મજાના તો એ બધા ટેન્શન થાય એમના.
અને અમારા બાપા ના આવે તમારી ટૂર કેન્સલ થાય.
આ ફરે ના ફરે હંગાથી લાવવાના.
અંબર લાવવાના.
હા,
હા,
બોલો ચીનુ કાકા,
બોલો, શું બોલે? બોલો.
વીડિયો ચાલુ છે, બોલો તમારે જે બોલવું હોય. તમારે શું કહેવાય, તમારે મજા છે.
બસ મજા મજા છે અત્યારે તો. મનુભાઈના સંચાલક આયોજનમાં બહુ સરસ કામગીરી ચાલુ છે.
મનુભાઈ અને પ્રતાપલાલના આયોજન.
પ્રતાપ બાપાના બહુ સારું આયોજન છે.
તો ઉજ્જૈન અંદર પહોંચી ગયા,
અત્યારે આપણે ઉજ્જૈન પહોંચ્યા છે, ધર્મશાળામાં રોકાયા છીએ.
સરસ મજાનું ધરમશાળા મળી જઈશ અમે.
હા, નહીં ધોઈ હવે જમીને દર્શન કરવા માટે નીકળવાનું છે.
નીકળવાનું. તો તમને બી દર્શન કરાવીએ, કઈ કઈ જગ્યાએ ફરીએ છીએ, શું શું કરીએ છીએ અને અમારા ગામના યુવાનો, વડીલો, એમના બી તમને મતલબ મુલાકાત કરાવીશું તમને.
પછી. હમ.
તો સરસ મજાનું જમવાનું, બટાકાનું શાક છે, દાળ ભાત છે, પૂરી છે, લાડવો છે. તો જમી લઈએ. તો બધા જમવા બેઠા છે. તો અત્યારે ઉજ્જૈનની અંદર સાઈડ સીન ફરવા માટે ચા નીકળી ગયા છે અને અહીંયા રીતના સગવડ કર્યો છે. તો તમે જોઈ શકો છો આ રીતના બધા લોકો અંદર બેઠા છે. તો અત્યારે અમે ઉજ્જૈનની અંદર ભદ્રકાલી મંદિર છે, ત્યાં દર્શન કરવા માટે જઈએ છીએ. તો સામે રહ્યું શ્રી શક્તિપીઠ ભદ્રકાલી મંદિર ઉજ્જૈન, તો ત્યાં દર્શન કરવા માટે જઈએ છીએ. તો ઉજ્જૈનની અંદર હાથી ફરે છે, તમે જુઓ મિત્રો. તે આપણા સ્થિરમય ગણેશ મંદિર, ત્યાં દર્શન કરવા માટે જઈએ છીએ. તો ત્યાં દર્શન કરી લઈએ અને તમને બી દર્શન કરાવીએ.
લઈ જજે તો તમારે.
તો સામે રહ્યો જે સ્થિર સ્થિર ગણેશ મંદિર છે, પણ અહીંયા ફોટો કે વીડિયો લેવાની મનાઈ છે, તો આપણે નહીં લઈએ, પણ આપણે અહીંયાથી તમને દર્શન કરાવીએ. આપણા ગામના વડીલો, યુવાનો દર્શન કરી રહ્યા છે. તો રાજા ભરતરીની ગુફા જોવા માટે જઈએ છીએ અને જોઈએ કેવી ગુફા છે. ખબર નહીં, અંદર તો અમુક ટાઈમે તો ફોન જ એલાઉડ નહીં હોતા, ફોન જ બંધ હોય કે ભાઈ સ્વિચ ઓફ કરી દો કે પછી ફોટો ખેંચવો નહીં, એ બધું હોય. એટલે ઘણી બધી વસ્તુ આપણે બતાવી શકતા નહીં, પણ જેટલું બતાવી શકીએ એટલું અમે તમને બતાવીશું અવશ્ય. તો ભરતરી ગુફા લખેલું છે અને અહીંયા ઇતિહાસ લખેલો છે. તો ઝૂમ કરીને તમે સ્ટોપ કરીને થોડું વાંચી લેજો, કારણ કે બધા અંદર જતા રહીને આપણે એકલા બહાર છીએ.
તો હવે ચાલતા ચાલતા આપણે અંદર જઈએ છીએ, જોઈએ. અને તો અહીંયા તો વાંદરા ઘણા બધા છે, અને જો કોઈ વ્યક્તિના હાથમાં જોઈએ આ ખાવાની વસ્તુ તો હંમેશા જીવ આપણે જો એ એ બાઘા સાથે બે જણો. અને અહીંયાથી નીચે ચાલતા ચાલતા આપણે આવી ગયા છે. હવે થોડું એવું એક બાકી રહ્યું છે. ગુફા પ્રવેશ મંદિર, સામે શ્રી હનુમાન દાદાનું મંદિર, મતલબ મૂર્તિ આવેલી છે, મસ્ત મજાની મૂર્તિ છે. તો ફર્સ્ટ નંબરની ગુફા સારી. તો એના અંદર આપણે જઈએ છીએ. ગુફામાં જવા માટે અત્યારે જઈએ છીએ.
ઊભા રહો, જાઓ.
ના,
બહાર જતા રહો તમે, જાઓ બહાર જાઓ.
ગાઈડ ગાઈડ કર્યા વગર જતા. વાહ.
ના ના, બહાર જતા રહો.
તો ગળતરી ભરતરી ગુફાની અંદર આપણે અંદર જઈએ છીએ, તો જોઈએ શું છે.
એ
બહુ સાંકડી જગ્યા છે, જેના કારણે ઘણા બધા લોકોને શ્વાસ લેવાની બધી પ્રોબ્લેમ થઈ શકે છે અને આવી જગ્યાએ નીચે નમીને જવું. તો અહીંયા આપણા મનુભાઈ આવે છે
લાયો ને અમારો થોડો એ રાજા ભરતની ગુફા है सब પર્યટક.
અને અહીંયાથી અંદર આપણે આવી ગયા છે ફાઇનલી. અને જોઈએ આ બાજુ બી.
આ સાઈડ આવો. જય મારા પ્રભુ. હે
હે ભરતરી દાદા.
ચલો.
તો આ જે જગ્યા છે મસાની મેલડી માતાજીનું મંદિર તરીકે ઓળખાય છે. તો તમે જો સ્મશાનની બાજુ અહીંયા શ્રી મેલડી માતાજીનું મંદિર આવેલું છે અંદર, અને પાણી વધારે હોવાના કારણે કોઈને અત્યારે એલાઉડ નથી અને અહીંયાથી આ બંધ છે. અહીંયા આના અંદર મસાની મેલડી માતાજીનું મંદિર આવેલું છે. એટલે પાણી વધારે છે, જેના કારણે ગેટ અહીંયા બંધ છે. તો આપણે અહીંયાથી દર્શન કરી લઈશું. તો આ જગ્યાએ જે જગ્યાએ છે, જે અહીંયા સ્મશાન છે, સ્મશાનની અંદર એવું લખેલું હોય છે કે અહીંયા કોઈ પણ વ્યક્તિનું અંદર પુનર્જન્મ થતો નથી, કે કોઈ પણ વ્યક્તિનો અગ્નિ સંસ્કાર થાય તો વ્યક્તિનો ફરીથી પુનર્જન્મ થતો નથી, એ અહીંયા લેખમાં લખેલું છે. તો અત્યારે અમે કાલ ભૈરવ મંદિરની અંદર દર્શન કરવા માટે જઈએ છીએ. તો અહીંયાથી ચાલતા ચાલતા જઈએ છીએ. અહીંયા ઘણી બધી લાંબુ મંદિર છે. તો આ એક રસ્તો છે, અહીંયાથી આપણે દર્શન કરવા માટે જઈએ છીએ કાલ ભૈરવ મંદિરે, જ્યાં આ મંદિરની અંદર કાલ ભૈરવના મદિરા ચલે છે, યાની કે દારૂ ચલે છે ટૂંકમાં આપણી ગુજરાતી ભાષા. તો તે આપણે દર્શન કરવા માટે જઈએ છીએ અને દર્શન કરી લઈએ અને તમને બી દર્શન કરાવીએ.
તો એને મહાકાલ લખી દીધું આપણે. હેલો, આ બાજુ બેટા. તો કાલ ભૈરવ મંદિરની અંદર જવા માટે રસ્તાની અંદર આ રીતના મસ્ત મજાનું બજાર આવેલું છે અને અહીંયા તમને પ્રસાદી અને એ બધું મળી જાય છે. અને જોડે તમે કાલ ભૈરવની મતલબ મંદિર ઉપર તમે ચડાવતા હોય ફૂલ પ્રસાદી એ બધું તમને અહીંયાથી મળી જાય છે. અને આ રહી લાઈન છે અને સામે દેખાય કાલ ભૈરવ મંદિર. અને અહીંયાથી આપણે લાઈનમાં છે તો લાઈનમાં આપણે જવું પડશે. તો અડધું પત્તા પત્તા અડધો કલાક ઉપર થઈ ગયું છે આપણે. અને આ જગ્યાએથી આપણે સિંગલ લાઈન થઈ ગઈ છે તો જલ્દી સ્પીડમાં હેડે છે. આ બાજુ ડબલ લાઈન છે, તો ફટાફટ દર્શન કરી લઈએ. અને અમારા ભાઈ એની જોડે જ છે, તમે જોવા અહીંયાથી. અને અહીંયા મસ્ત મજાનું આંબલીનું ઝાડ છે નજીક જ સામે સી તો સામે દેખાય છે શ્રી કાલ ભૈરવ મંદિર છે. તો અહીંયાથી આપણે દર્શન કરવા માટે અંદર જઈએ છીએ, પણ તમને અહીંયાથી ગેટ બતાવી દઉં. સરસ મજાનો અહીંયાથી ગેટ છે. તો શ્રી કાલ ભૈરવ મંદિર તમે જુઓ, અહીંયાથી મસ્ત મજાનો ગેટ છે. તો ફાઇનલી કાલ ભૈરવ મંદિરની અંદર દર્શન કરીને બહાર આવી ગયા છે. પાછળ જગ્યા છે સારી, અંદર ફોન એલાઉડ તો હોતો જ નથી ઘણી જગ્યાએ, એટલે આપણે ફોટો એવું લેતા જ નથી ફોન અંદર, મતલબ કાઢતા જ નથી કારણ કે કોઈ પ્રોબ્લેમ થાય. અને અહીંયા તમે દર્શન કરાવીએ. બોલો અમારા બાબા. તો આપણા ગામના વડીલો બી દર્શન કરી લીધા. જોઈએ હવે આ બાજુ તો વિક્રમ વેતાલનું મંદિર છે અહીંયા, ત્યાં દર્શન કરવા માટે જઈએ છીએ. તો જઈએ હવે દર્શન કરીએ અને તમને બી દર્શન કરાવીએ. અને થાકી જવાય છે. હા, છોકરોને અહીંયા તો થાય બોલતો ખરો ને શું? હા, તો અમે હેડો સમાજ એટલે હવે ચિંતા નહીં. તો જે આ જગ્યા છે ને, જગ્યાને વિક્રમ વેતાલ મંદિર તરીકે ઓળખાય છે. તો આપણે નીચે જઈએ છીએ, ત્યાં નદી છે અને પાણી તો ઘણું બધું છે. અહીંયા અંદરથી આ રીતના તો બહુ તણાઈ જાય છે લાકડો.
જો ત્યાંથી ઘણું બધું પાણી આવે છે. તો ઉજ્જૈનની અંદર ફરીથી પાછા મંગલનાથ મંદિર છે, ત્યાં દર્શન કરવા માટે આવી ગયા છે. તો અહીંયા મંગલનાથ મંદિરની અંદર દર્શન કરીએ જઈએ. મંદિર તો ખાસું એવું મોટું દેખાય છે અહીંયાથી. મહર્ષિ સાંદીપની આશ્રમ, ત્યાં અંદર આપણે જઈએ છીએ જોવા માટે. તો આ જ આ જે જગ્યા છે શ્રી શ્રી કૃષ્ણ ભગવાન અને બલરામના આ જગ્યાએ જે વિદ્યા લેવામાં આવી હતી, એ ટૂંકમાં ગુરુકુળ છે. અને આ ટોટલી આ એક જગ્યા છે. તો પહેલાંના જમાનાની અંદર કહી શકતા હતા કે ગુરુકુલ કે આપણે જે વિદ્યા લેવામાં આવે એ જગ્યાને, તો મહર્ષિ સાંદીપની એ વિદ્યા આપી હતી. તો અત્યારે શ્રી મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ અને ઘણું બધું ફર્યા, થાક બી લાગી ગયો છે, પણ મેન જ્યોતિર્લિંગ છે, જ્યોતિર્લિંગે દર્શન કરવા જરૂરી છે. એમાં ખાસ અમારા હયાનો તો થાક બહુ લાગે છે, પણ અમે અદ્ધર કરીને લઈ જઈશું, પણ દર્શન કરાવીશું ભાઈને. અંશ ભાઈ અને અમારા અંશુ તો ઊંઘી જ ગયો. તને થાક લાગે?
ના, નહીં લાગે.
નહીં લાગે એને, લે બિચારા સારું કહેવાય. દર્શન કરી લઈએ મહાકાલેશ્વર. તો સામે જે દેખાય છે મહાકાલેશ્વરનું જ્યોતિર્લિંગ છે, ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છે. અને I think line તો થોડી ઘણી તો હશે જ, તો જોઈએ કેટલી લાઈન છે. અને અમારા અંશુ હવે જાગ્યું છે. તો સરસ મજાના મહાકાલેશ્વર જ્યોતિર્લિંગના દર્શન થઈ ગયા છે. અંદર ફોન એલાઉડ નહોતો, જેના કારણે આપણો ફોન નથી અંદર લઈ ગયા, પણ સરસ મજાના દર્શન થઈ ગયા છે. અહીંયાથી આપણે અંદર જવાનું છે, ખાસું લગભગ ખાસું હેડવાનું બે કિલોમીટર જેવું છે. અને સામે પેલી બાજુ અહીંયા મંદિર છે અને દર્શન એવા થઈ ગયા છે સરસ મજાના. તો હર હર મહાદેવ.
करालं महाकाल कालं।
તો સામે જે દેખાય અશોક સેતુ બ્રિજ છે, ત્યાં ફોટોગ્રાફી વિડીયોગ્રાફી ને બધું કરે છે. અને સામે બધી અહીંયા અલગ અલગ પ્રકારની બધું <clears throat> Shankar ભગવાનની બધી મૂર્તિઓ બનાવેલી છે. અને તમે આઈને શું થયું? થાક લાગ્યો ખરેખર? તો અહીંયાનો થાક લાગ્યો ને મારો થાક કઢાઈ નાખવાનો આજે. આઠ ચલો.
તો સામે છે હરસિદ્ધિ માતાજી મંદિર, ત્યાં દર્શન કરવા માટે જઈએ છીએ. અને અત્યારે આરતીનો ટાઈમ થઈ ગયો છે, તો ત્યાં મતલબ જે આરતી થાય છે મોટી, બરોબર, એ બી તમને બતાવીએ અને દર્શન બી કરીએ. તો સામે છે હરસિદ્ધિ માતાજીનું મંદિર છે અને તમને અત્યારે મહાઆરતીની શરૂઆત થઈ ગઈ છે, તો તમને બતાવીએ. તમે જુઓ અત્યારે મહાઆરતી માટેની. હેલો, તો હરસિદ્ધિ માતાજીની મહાઆરતીની અત્યારે જ્યોત પ્રગલિત થઈ રહી છે, એ તમને અત્યારે દેખાતું હશે.